જીવનમાં કંઈ મોટું કરવું છે, કોઈએ ના કર્યું હોય એવું કરવું છે, પણ રસ્તો દેખાતો નથી, કરવું શું? આપણે સ્કૂલમાં હતા ને ત્યારે આપણને એક કહેવામાં આવતું કે તમારું પ્લાનિંગ તૈયાર કરો, આટલું વાંચવું, આટલું વાંચવું, પછી 3 માસિક, 6 માસિક, 12 માસિક પરીક્ષાઓ આવે, એમ વર્ષ પૂરું થઈ જાય. એવું આપણું જનરલ બધું સ્કૂલોમાં શીખવાડતા. આખા વર્ષનું સ્કૂલમાં ટાઈમ ટેબલ હોય, આપણે એને સ્ટીક રહેવાનું. પણ આપણે એને એક મજૂરી સમજ્યા અને ખાલી દિવાળી આવીને ઘર સાફ કરવાનું એવી રીતે આ વસ્તુને આપણે સમજ્યા. પણ મારા અનુભવે હું એમ કહું છું કે પ્લાનિંગ તો ચોક્કસ કરવું જોઈએ, એ થશે કે નહીં એની કોઈ જ ગેરંટી નથી, પણ કંઈક રસ્તો તો નક્કી કરવો પડશે. 3 વર્ષથી હું છેલ્લા 5 વર્ષથી હું એક પ્રોજેક્ટ પર બોલું છું ને છેલ્લા 3 વર્ષથી એની પાછળ બરાબર લાગેલો છું. કામ ધંધો બધું છોડીને, અશક્ય ઘટના છે, પણ મને એમ છે કે આપણા માટે તો થોડુંક સરસ રીતે જીવી લીધું, 2 ટાઈમ ખાવાની તકલીફ નથી, સરસ કપડાં પહેરીએ છીએ, મસ્ત ઓફિસમાં બેસીએ છીએ, સારી ગાડી છે અને બધું ચાલે છે, તંત્ર પૈસા નથી કમાય પણ બધું સરસ ચાલે છે. પણ મેં એવો પ્રોજેક્ટ પસંદ કર્યો કે જેનાથી આ ગુજરાતનું, આ ભારતનું ભવિષ્ય, આ દેશના યુવાનો જે અમારી અંદર અમારા મા બાપના સતત પ્રયત્નોથી, અમારા થોડાક સારા શિક્ષકો અને પ્રોફેસરોના પ્રયત્નથી અને થોડાક આ ફિલ્ડમાં, મોટિવેશનના ફિલ્ડમાં આવ્યા પછી 4, 5, 10 સારા બિઝનેસમેનોને મળ્યા પછી જે કંઈ પરિવર્તન આવ્યું એના કારણે આજે અહીંયા બેઠો છું. તો મેં એક પ્લાનિંગ કર્યું છે કે ભાઈ મારે 3 વર્ષમાં એક આવું સરસ મજાનું એક કેમ્પસ બનાવવું છે અને પછી દરેક જિલ્લામાં એક એક સ્કૂલ બનાવી છે. અત્યારે કશું દેખાતું નથી, ઘણા બધા પૈસા એમાં ઇન્વેસ્ટ થઈ રહ્યા છે, ઘણા બધા પૈસા એમાં જઈ રહ્યા છે, ઘણા બધા સંબંધો એમાં જઈ રહ્યા છે. મારો પોતાનો 90% સમય એમાં જઈ રહ્યો છે. હું સવારથી ઉઠું ત્યારે મને એક જ કે મારે આ કરવાનું છે. ઘણા બધા મને પૂછે કે સાહેબ તમે પેલું કરવાના હતા એનું શું થયું? ભાઈ એક 2000 ફૂટનું ઘર બનાવું ને તો 2 વર્ષ થાય, તો કરોડ સ્ક્વેર ફીટ કન્સ્ટ્રક્શન કરવું હોય લગભગ તો કેટલો બધો સમય જોઈએ. પણ મારી ભાવના એ છે કે હવે મારે આ દેશને કંઈક આપવું છે. ગાંધીજીથી માંડીને સુભાષચંદ્ર બોઝથી માંડીને એના પહેલાં શિવાજીને, મહારાણા પ્રતાપને, ઝાંસી કી રાણીને, ત્યાંથી માંડીને છેક અત્યાર સુધી દેશ આઝાદ થયો ત્યાં સુધી સરદાર પટેલથી માંડીને કેટલા બધા લોકોએ, ભગતસિંહથી માંડીને કેટલા લોકોએ કુરબાનીઓ આપી દીધી. આપણે શું કર્યું? બધો ઠાઠ જીવ્યા સુધીનો છે, ખરો પ્રશ્ન મૃત્યુ પછીનો છે. હું એવું ચોક્કસ માનું છું કે જ્યારે આપણો કોઈ પ્રોજેક્ટ એ આપણે રાષ્ટ્રને સમર્પિત કરવાની ભાવના રાખીએ છીએ, તકલીફો તો આવે, જોરદાર આવે છે. 2 દિવસ પહેલાં તો આંખમાંથી પાણી આવી ગયું કે આટલી હેરાનગતિ, આટલી બધી તકલીફોનો સામનો કરવો પડશે. પણ જ્યારે વિઝન બહુ મોટું હોય, અને મેં નક્કી કર્યું છે કે મારે આ 1-2 વર્ષમાં આ કરવું છે, 3 વર્ષમાં આ કરીશ, આટલું થઈ જશે પછી હું દર વર્ષે દરેક જિલ્લામાં એક એક સ્કૂલ ખોલીશ, લોકો કહે છે કે આપણું વિઝન કોઈને કહો નહીં. હું તો કહું છું કે કહો, જેને નડવું એ નડી જાય અને જેને વચ્ચે આડખીલી કરવી એ કરી લે. પણ જ્યારે આ ભાવનાથી આપણે કોઈ કામ કરીએ છીએ ત્યારે ઈશ્વરનો પણ એમાં આપણને સહકાર મળે છે. એવા સરસ અધિકારીઓ મળી જાય છે, એવા સરસ નેતાઓ મળી જાય છે કે જે આપણી વાતને સપોર્ટ કરે છે, જેની આપણે કલ્પના ના હોય. ચા પીવડાવીને આપણું કામ કરે. મને લોકો કહેતા કે આટલા પૈસા આમ આપવા પડે, આટલું બધું આમ કરવું પડે તો જ આ કામ થાય. મારે તો એવો અનુભવ બહુ થયો નથી, કારણ કે મારી ભાવના છે કે આ દેશમાં એક એવી ગુજરાતમાં એક એવી યુનિવર્સિટી બને. એમ પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી સૌથી મોટું આપણી પાસે, સૌથી મોટું સ્ટેડિયમ આપણી પાસે, કેટલું બધું સૌથી મોટું બધું આપણી પાસે છે, ગુજરાત પાસે છે. તો મને એમ થયું કે આ પણ કંઈક એવું કરીએ કે જે ગુજરાતમાં સૌથી મોટું હોય અને ભારતમાંથી લોકો જોવા આવે. એટલે એમાં સમય તો લાગશે કે પિરામિડ જેટલું મોટો હોય એટલે એનો પાયો ઊંડો હોય. કદાચ હજુ 4, 6, 12 મહિના મારે મહેનત કરવી પડશે, પણ હું કરીશ. પણ મારું વિઝન બહુ ક્લિયર છે કે મારે આ કરવું છે, એના સિવાય બીજું કશું કરવું જ નથી. બે ટાઈમ ખાવાની કંઈ તકલીફ નથી ને પડશે તો બ્રાહ્મણ ભાઈ છીએ, ગમે ત્યાંથી પૂરું થઈ જશે. ખાસ યુવાનોને કહું છું, બચપન ખેલ મેં ખોયા, જવાની નીંદ ભર સોયા, બુઢાપા દેખ કર રોયા. એક વિઝન તો નક્કી કરો. તમને જેનો શોખ હોય, તમને જે વસ્તુ ગમતી હોય, ભલે પૈસા ના હોય ખિસ્સામાં, કશું દેખાતું ના હોય, પણ નક્કી કરો. મેં મારી ઘરની ઓફિસમાં, મારી અહીંની ઓફિસમાં, મારી પોતાની એક પર્સનલ ઓફિસમાં બધે જ એના ફોટા, એના ચિત્રો. 3 વર્ષથી હું 24 કલાક આના સિવાય કશું કરતો નથી. કર્મણ્યેવાધિકારસ્તે, તું તારું કર્મ કર, ફળની ઈચ્છા રાખી છે, પણ કર્મ કેવું બેસ્ટ. મારું જે આખું કેમ્પસ બનવાનું છે મને આખું દેખાઈ રહ્યું છે. કેટલી સ્કિલ કોલેજો બનશે, કેટલી એકેડેમિક કોલેજો બનશે, કેવી નવી શિક્ષણ પદ્ધતિ પ્રમાણેની સ્કૂલો બનશે. ત્યાં હું કેટલા બધા ઋષિમુનિઓના બધા સ્ટેચ્યુઝ મૂકવાનો છું, બધા શ્લોકોનું ભાષાંતર કંઈ લખવાનો છું, બધું વિચારી રાખ્યું છે ઘણું બધું. પણ મારું વિઝન બહુ ચોખ્ખું છે, ક્લિયર છે, અને એટલે મને એમ છે કે ઈશ્વર એમાં મદદ કરશે. કેમ કે આ ખાલી સંજય રાવલનો સ્વાર્થ નથી. મારા જેવા કેટલાય મિડલ ક્લાસના ગરીબ ઘરના છોકરાઓ જે રેશન કાર્ડનું ખાય છે, મા બાપ નાની મોટી મજૂરીઓ કરે છે, આવા લોકોનું સપનું છે કે જીવનમાં કંઈક કરવું છે, પણ એના માટેનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પડતું નથી. તો આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પૂરું પાડવા માટે મેં એક વિઝન જોયું છે, મેં એનું ટાઈમ ટેબલ બનાવ્યું છે, એ પ્રમાણે હું દોડી રહ્યો છું. એમાં હું લેટ ચાલું છું, એમાં થતું નથી, મેં નક્કી કર્યું પ્રમાણે થતું નથી, પણ હું નિરાશ થતો નથી. મેં કહ્યું ને, 2 દિવસ પહેલાં આંખમાં પાણી આવી ગયું. મને એમ થયું કે આ શું માંગે આ, પણ મેં કીધું નહીં, ભગવાન પરીક્ષા કરે છે, એમાંથી ટચવુડ બહાર નીકળવું છે. એક અધિકારીની સામે મારી આંખમાં આંસુ આવી ગયા. હું સાહેબ આવું, મને કે સંજયભાઈ હિંમત નહીં હારવાની, થઈ જશે બધું. એટલે સૌ યુવાનોને કહું છું કે જીવનમાં કંઈ નક્કી કરો, ટાઈમ ટેબલ બનાવો, 2 વર્ષ, 5 વર્ષ, 10 વર્ષ શું કરવું છે. થાય ના થાય હરી છે, પણ બનાવો તો ખરી. રોડ મેપ તો બનાવો, તો એ રસ્તે ચાલીએ તો ખરી. ચાલશું તો ખબર પડશે કે શું તકલીફો આવે છે, થશે નહીં થશે. એટલે ભલે આપણી પાસે ઓફિસ ના હોય, આપણી પાસે એક રૂમનું ઘર હોય, આપણી પાસે નાની જગ્યા હોય. હું પતરાની પેટી ઉપર, મારી બાની લગ્નની પતરાની પેટી ઉપર ચાદર જૂની પાથરી અને એની પર બી ફોટા મૂકતો અને એની પર બધી વસ્તુ ગોઠવીને રાખતો કે મારી ઓફિસ હશે તો આનાથી સારી હશે, આમ હશે, તેમ હશે. અને આજે મેં જે કોઈ સપનાઓ જોયા હતા એ પ્રમાણેનું ઈશ્વરે બધો જ, ક્યાંય દેખાતું નહોતું કે આવું સરસ થશે, બધું થઈ ગયું. એટલે યુવાનોને કહું છું કે જીવનનો એક રોડ મેપ તો બનાવો, ક્યાં કરવું છે. રસ્તો નહીં દેખાય પણ થઈ જશે. અને ધીરે ધીરે એમાં એનું વિઝન ક્લિયર કરતા જાઓ, એના એક્સપર્ટ લોકોને મળો, સારા લોકોની ટીમ બનાવો. એકલા કરવા જશો તો કશું નહીં થાય. બે મિત્રો, ચાર મિત્રો, અને એમાં સ્કૂલના મિત્રો સૌથી બેસ્ટ વિશ્વાસ કરવા માટે. સ્કૂલના મિત્રોમાં ઘણા બધા મિત્રો અત્યારે મારી સાથે જોડાયા છે અને એ પણ મને મદદ કરી રહ્યા છે, કોઈ સ્વાર્થ વગર. એટલે હમ તો ચલતે ગયે, કારવા બનતા ગયા. વિઝન નક્કી કરો, એનો રોડ મેપ નક્કી કરો અને એને વળગી રહેવાની કોશિશ કરો. નહીં થાય, આજે 8 કલાક વાંચવાનું નક્કી કર્યું તો 2 કલાક વંચાય, પણ 2 કલાક વંચાશે તો ખરી જ. જે વિઝન હોય એને લગતા લોકોની બાયોગ્રાફી વાંચો, એવા લોકોને મળો. સફળતા કોઈ રાતોરાત નથી અને before every great fortune there was a crime. કોઈ પણ રાતોરાતની જે પ્રસિદ્ધિ હોય છે એમાં કોઈ ગુનાહિત કૃત્ય હોય છે, એટલે એનાથી દૂર રહી અને પદ્ધતિસર મહેનત કરશું તો એક મનુષ્ય જન્મમાં કંઈક એવું રાષ્ટ્રને આપીને જઈએ. અને આપણી ભાવના તો આ દેશને મદદ કરવાની હોવી જોઈએ, એટલે એની વાત અખિલ બ્રહ્માંડમાં પહોંચે છે અને ઈશ્વર બધું ગોઠવતો જાય છે અને એક દિવસ બધું થઈ જાય છે, થઈ જશે. Thank you.